રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનો રહ્યા ઉપસ્થિત પૂર્વ વડાપ્રધાન સિંહે દેશના હિતમાં કામ કરેલ છે જેની પણ યાદ કરવામાં આવી મનમોહન સિંહે ભારતના અર્થતંત્રને ડૂબતું બચાવ્યું હતું ખેડૂત આગેવાન ડાયા ગજેરા મોન અને વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી ઉપલેટાના બાબલા ચોક ખાતે યોજાયો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં ઉપલેટા શહેરના સ્થાનિકો પણ રહ્યા ઉપસ્થિત પુષ્પ અર્પણ કરી અને મૌન પાણી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ ભાવેશ ગોહિલ ઉપલેટા જય માતા દી જય ભારત જય હિન્દ મારું નામ છે શનીસિંહ દુદાની બધાય મને પાદી નામથી ઓળખે છે અને હું લોકગાયક છું અને આજે કોંગ્રેસ પાર્ટી તરફથી જે આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહજીનું જે દુઃખદ અવસાન થયું જે પોતાના કાળકાર દરમિયાન ઘણા એવા બધા લોક કાર્ય કર્યા અને ઘણા બધા એવા કાર્ય કર્યા કે જેને આપણે યાદ કરી અને એ આપણી યાદોમાં સદાય માટે અમર રહેશે મરતા નહીં એ ઇન્સાન જો દૂસરો કે કામ આતા હૈ મરતા નહીં હૈ ઇન્સાન જો દૂસરો કે કામ આતા હૈ मनमोहन सिंह जी आज भी हमारे दिन में है, कल भी हमारे हमारे में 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 जिंदा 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 है, है, कल और ये लाखों करोड़ों लोगों के में हमेशा के दिल हमेशा लिए रहेंगे। शोकंजलि जे कार्यक्रम तो। उपलेटा तालुका कांग्रेस द्वारा आज मनमोहन सिंह जी ने सर्व पक्षी श्रद्धांजलि कार्यक्रम तो मार्सवादी साम्यवादी पक्ष तरीके મનમોહનસિંહજી ને અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને છે ત્યાંથી લઈ અંદર શિક્ષણ સર્વ શિક્ષણ અને રાશન જે કાયદાઓ કર્યા હતા એ કાયદાઓનો લાભ પ્રજાને આજ દિવસ સુધી મળ્યો છે પરંતુ આ જે કાયદાઓ દરમિયાન જે મળેલા લાભોને પણ હવે બચાવવા જરૂરી બની ગયા છે કારણ કે જે રીતે સરકાર આડેધડ નિર્ણયો લઈ રહી છે બજેટ કાપ કરી રહી છે તેને કારણે આ યોજનાઓ પણ બચાવવી જરૂરી બની ગઈ છે એ યોજનાઓ બચાવવા આજે દ્રઢ સંકલ્પ કરવામાં આવ્યો એ જ મનમોહનસિંહજીને સાચી શ્રદ્ધાંજલિ છે અને મનમોહનસિંહજીની અર્થ નીતિને કારણે જે દેશને છેલ્લા એના દસ વર્ષ શાસનમાં જે આર્થિક નીતિને કારણે જે જનતાને ફાયદાઓ મળ્યા છે આર્થિક નીતિના લાભો મળ્યા છે તેને કારણે દેશને થયો છે અને દેશની જનતાની રોજગારીઓનો પણ વિકાસ થયો હતો તો આ પ્રસંગે મનમોહનસિંહજીની જે આ દેશ માટે ઉપલબ્ધિ છે મનમોહનસિંહજી નું જે યોગદાન છે એમને શ્રદ્ધાંજલિ આપી અને એમની જે ક્ષતિ છે એ ક્યારેય નહીં પુરાય એવી બધાએ વેદનાઓ રજૂ કરી છે